એવી જગદંબા મારી રામધરીના ધારવાળી જગદંબા જોગમાયા મારી વિહોજો. જગતમાં છે ટકોરા કર્યાનો વદાળ નો હોય હો. અને કદાચ જો ટકોર થઈ જાય અને રામધરીની ધાર મેલીને જો હાલતી નો થઈ જાય ને, એટલે તો મારા રામધરીના ધાર માથે મારી વિહોજ નો હોય હો. મારી દુખીઓ ટકોરો મારી વિહોત તન કરાય નહીં, કરાય નહીં. મારી મારા રામ ધરીના માડે મારી આ મારી વિહોત તન નબળો એ વાત કરાય નહીં. રમેશભાઈ નાનુભાઈ વિહોજમાં નવરાય 500 રૂપિયા આપે, બતાવો જોરદાર તાળી. મારી હું ગરીબ, મારો બાપ ગરીબ, આય પણ મારો વડવો વયો ગયો, ઈ ગરીબ પણ મારા રામધરીના આધાર વાળી વિહોત ગરીબ નહીં. રાજા મારા ગાંડિયા, જગત માથે વહમી વેળા પડે, માથેલી વિપદના વાદળા જ્યારે વરહવા મળે ત્યારે માણાની પાસે નહીં, એક દાણ મારા રામધરીના ધાર માથે સડી જાજે અને ભલામણા લાંબી આહાંગળી કરી દે ને જો હામે વાળાને ચોટી નો જાવ ને તેડી તો રામધરીના ધાર વાળી વિહોજ નો હોય હો, વિહોજ નો હોય હો, વિહોજ નો હોય હો. જગતનો માર મળે માણા જીવે, મારી વિહોતનો માર મળે માણા દુનિયામાં કઈ ગોતો હાથી આવે નહીં. જગતનો શાળો હોય મારા ઘાડિયા, હોય મારા ઘાડિયા, દુનિયાનો શાળો હોય પણ મારી વિહોતનો શાળો ન હોય. કદાચ જો મારી વિહોતનો શાળો થઈ જાય, વિહોતનો શાળો થઈ જાય અને મારા ગાંડિયા કદાચ જો જાતિ જીલજે એ પથારીની પાલપા પડ્યો પડ્યો જો મને વિહોતને યાદ ન કરીને તેની તો મારી ધારવાળીનો માર મારેલો ન હોય બાપ, મારેલો ન હોય બાપ. અને જગતમાં જોગમાં મારી ધારવાળી વિહોજ આવ્યા છે અને માન ઘડીક ભાવથી કાળિંગા અવાજની મારી પર રમાડતો અને મારી વિહોજ રમે હો.
જોજે આય મારી ધારવાળી વિહોત મન પારકા ગામના સીમાડે લઈ જઈ મનુષ્ય કરતી નહીં માં. મારી મન છેતરીશ તો આય મારી રામધરીના પાદરમાં મારી ધારવાળી વિહોત તન કોણ માને માને માને. મા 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 બોલો. મારી તુજી અમારી કોર્ટ, મારી તુજી અમારો કાયદો, આય કાયદો કાયદો કાયદો, મારી વિહોત વિહો. મારી તુજ છો અમારું માયાનું મોઘું મંડાણ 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 મંડાણ, મારી વિહોતમાં. જેને જેને મારી વિહોજના પાલેવના સડા દાલ્યા છે ને ભાઈ, એમ જગત માથે પછી આ દોરંગી દુનિયાની માલપા માણાના વોશળા મારી વિહોતે રહેવા નથી દીધા હો. દેવાભાઈ વશરામભાઈ રબારી 101 રૂપિયા વિહોતના નામને વધાવે. લાલજીભાઈ માવજીભાઈ મકવાણા 251 રૂપિયા આપીને વિહોતના નામને વધાવે. કારણ કે આ ઈ માતા છે ભાઈ, વિહોત બોલે ઈ થાય હો. હા, એના મોઢાની માલપાથી વેણ નીકળી જાય અને આ દોરંગી દુનિયાની માલપા જો એકદમ પાળી નો દે ને, એ તેની તો મારી વિહોજ નો હોય ભાઈ, વિહોજ નો હોય ભાઈ. આ તો એક મારી કુડા કંડિયાની કાળી નાગણી કહેવાય, આનો સાળો કરાય નહીં, મારી વસતી સાળો કરાય નહીં.
એ આંખે નહીં, એ આંખે નહીં, પણ એ બાજુની માલ પર બેઠી જો મારી વિહોત, કારણ કે જાળે પાળે નદીએ નેરે ઓલ હિન્દુસ્તાની માલ પર વિહોત મેલડી બેઠી છે. ખાલી હું તમે માણા અલગ છે, બાકી માતા તો એક ને એક છે. લાંબી આંગળી કર્યાનો વદાડો નો હોય, મારા સંજ્યા દુનિયાની માલ પર એકદાણ કામ ધારી લેજે. ના જગતની માલ પર કદાચ જો તારા ધારેલા કામ એક દીધો કરી નો બતાવું ને તરી તો રામધરીના ધાર માથે મને વિહોતના કાળા નામનો વાવટો બાણ જતા કાળો, વાવટો બાણ જતા કાળો. વિપુલભાઈ રમેશભાઈ મકવાણા 501 રૂપિયા આપે, વધાવો જોરદાર તાળીથી. મુકેશભાઈ વિનુભાઈ આયા વિહોત માના નામને ભેળીઓ સરા, વધાવો જોરદાર તાળીથી વધાવો મારા બાબલ્યો. જુગ જાય જુગના પાયા ભલે વયા જાય, ભલે વયા જાય, જુગનો રસાવનારો વહી જાય, પણ મારા જુગના પાયે બેઠી મારી વિહોત કે મારો વેણ જાય, વેણનો વટાવ જાય નહીં, જાય નહીં, નહીં જાય. એ દુનિયાનો ડોક્ટર ના પાડે, દુનિયાનો મોટો સર્જન ના પાડે કે આ દીકરીને પેટ આભો સંતાનની પ્રાપ્તિ નથી, નથી ને નથી, નથી ને નથી. પણ જગતમાં કોઈને કહેવાની જરૂર નહીં, કોઈની પાસે જવાની જરૂર નહીં, પણ એક જાણ ભરોસો રાખે મારી વિહોતના નામનો, અને દુનિયાના ડોક્ટરને ખોટા પાડી અને એક દીજો પારના બંધાવેલા હોય ને તો મારી ધારવાળી વિહોતના નામના બંધાવેલા હોય બાપ. આ તો એક મારા ગરીબના ભાગલે મારું મોંઘું રતન કહેવાય મારી વિહોત, વિહોત, વિહોત. એ મારી વિહોતના નામે ગાંડો થઈ ગયો, ગાંડો થઈ ગયો. કારણ કે ઘણીવાર ભેગા થાય ને એટલે ઘણીવાર કહેતા હોય કે આ મારા ધાર માથે બેઠી વિહોત એવી છે ને, હજી સુધીની મારી પાસે એવાના દુખિયાળા આવ્યા છે, પણ હજી સુધીની મારી પાસે એવો દાખલો નહીં બન્યો કે મારી ધારવાળી વિહોત એના દુઃખને નહીં ભાગ્યા હોય. એ ખાલી અંતરના ભાવથી એનો વાત કરી જોજો, વાત કરી જોજો.
રાતનું ટાણું હોય, રાતનું ટાણું હોય અને અંતરના ભાવથી અવાજ કરી જોજો અને હવારનો દી ઉગે અને જો તમારું ધારેલું કામ ન કરી બતાવે ને તે તો મારા રામધરીના ધાર માથે મારી વિહોત નો હોય ભાઈ, વિહોત નો હોય ભાઈ. મેં કીધું ને આઘે નહીં, આ અનેડાના પાદરની માલ પર બેઠી જો મારી વિહોજ મેલડી. મારા ધનકા ભુવાનું ધર્મ ને ક્યાં તો મારા રવિડા ગાડાનું ધર્મ. જગત માથે લાંબી આંગળી નો કરાય, કારણ કે ડંગડાનું ધર્મ છે, ડંગડાનું ધર્મ છે. એ લાંબી આંગળી કરો. મેં કીધું ને જગતનો શાળો હોય, દુનિયાનો શાળો હોય, મારા ગાંડિયા મારી વિહોજ મેલડીનો શાળો ન હોય. અને કદાચ જો મારી વિહોજ મેલડીનો શાળો થઈ જાય, એ તારી 72 પેઠી વહી જાય, જો ગાંડા કરીને બજારમાં રખડેલા હોય તો મારી વિહોજ મેલડીના રખડાવેલા હોય, વિહોજ મેલડીના રખડાવેલા હોય. અમારા પ્રતીક નવખંડ ગૌશાળા મારી શામપરા મારા ગુરુની, એમના તરફથી અહીં 501 રૂપિયા આપણે વધાવો જોરદાર તાળીથી. જગત માથે લાંબી આંગળી કર્યાનો વદાડો ન હોય. મેં કીધું ને કે વિહોજ મેલડી બોલે ઈ થાય. હા, અને કદાચ જો લાંબી આંગળી છે કોઈ લાગી આવી લાગ માટે, કોઈ ભાગી આવીને ભાગ માંડે, ભાગ માંડે. મામા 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 મા ભરતભાઈ મિસ્ત્રી 101 રૂપિયા આપીને જગદંબા માના નામને વધાવે. એ લાંબી આંગળી કર્યાનો વદાડો ન હોય. કોઈ લાગ્યો આવી લાગ માંડે, કોઈ ભાગ્યો આવીને ભાગ માંડે. અને કદાચ જો લાગ્યા ને લાગ દવ નહીં, ભાગ્યા ને ભાગ દવ નહીં, અને કદાચ મારા અનીડાના પાદરમાં આવે અને જો પાણી કરીને પી નો જાવ ને તેડી તો ડંગડાનું ધર્મ એક વિહોજ મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ. આવે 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 આવે. આજ મારી ધારવાળી વિહોજ રમે, આજ મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા અનીડાના પાદરમાં મારું ડંગડાનું ધર્મ, મારી વિહોજ મેલડી, મેલડી, મેલડી. અરે દુખિયો ટકોરો નો હોય, ટકોરો નો હોય, ટકોરો નો હોય. અને કદાચ જો દુખિયો ટકોરો થઈ જાય, દુખિયો ટકોરો થઈ જાય, અને કદાચ જો હાલ કેતા હાલી નો નીકળું ને, હે તેડી તો અનીડાના પાદરની માલપા મારી વિહોજના નામનો કાળો વાવટો બાંધજો, વાવટો બાંધજો, વાવટો બાંધજો.
આ તો મારી ધનકા ભુવાની ને ક્યાં તો મારા રવિડા ગાંડાની મારી વિહોજ મેલડી મેલડી. આ તો મારી ધનકા ભુવાની ને ક્યાં તો મારા રવિડા ગાંડાની મારી વિહોજ મેલડી મેલડી મેલડી. એ ભલામણા, એ ભલામણા, અહીંયા ધારવાળી વિહોજના પટાંગણમાં બેઠા છીએ અને કદાચ મારા સંજય ગાંડાના ખોળે કદાચ મારી વિહોજ આવી હોય અને કદાચ જો મારી વિહોજ મેલડીને અવાજ કરું અને ભલામણા જો હાલ કેતા હાલી નો નીકળે ને એટલે તો મારા અનીડાના પાદની માલપા મારી વિહોજડી, મારી વિહોજડી, મારી વિહોજડી. આ વિહોદ હાટુ એક દી સાના ખૂણે રોવું પડે, આ વિહોદ હાટુ આ દુનિયા મેલવી પડે. મારી નાચો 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 નાચો, કારણ કે એમને મળે નહીં, જગત મેલવી પડે હો, જગત મેલવી પડે હો, દુનિયા મેલવી પડે, દુનિયા મેલવી પડે. અમારે આજનું જે બટુક ભોજન અહીંયા હતું એમના દાતા અમારે વિહોતમાના ભુવા અમારે નીતિનભાઈ લીંબુવાળા આમલાવાળા, બધા જોરદાર તાળથી બધા હોય મને એક દાણ. અને માં વિહોતમાની આરતીની માલિપા અમારે નીતિનભાઈ લીંબુવાળા આમલા એમના તરફથી અહીંયા માતાજીની આરતીની માલિપા પેલો બોલ 5001 રૂપિયાનો, વધાવો જોરદાર તાળથી વધાવો મારો બાપ લ્યો. ભરતભાઈ હરજીભાઈ સાવડા અહીંયા 201 રૂપિયા આપીને માં વિહોતના નામનો વધાવે. વિહોત હાટુ દુનિયા મેલવી પડે, જગત મેલવી પડે, ભાઈઓને મેલવા પડે, પરિવારને મેલવા પડે. બાકી દુનિયાની માલપા એમનામાં ધર્મ મળે નહીં હો, કારણ કે અમારા સંજયભાઈ ભુવા જેના ખોળી મારી વિહોતનો અવતાર છે. કારણ કે ઘણી વાર મને વાત કરે કે આ દુનિયાની માલિપા દુઃખ ઘણા જોયા છે, મારા હૃદયની માલિપાથી મેં મારા વિહોતનું નામ મેલ્યું નથી હો. આ દુનિયાની માથે એક દી મારા સંજ્યા માથે વેળા પડી હતી, એવી વેળા પડી હતી.
તેથી પોતાના ઘરના આંગણાની માલિપા સાના ખૂણે ઈ રોયો રોયો તાર મારી વિહોત મળી મારી ના. જ્યારે મારા દીકરા, જગત માથે હું વિહોજ જેની માથે મંડાણ માંડું અને કદાચ જો દુનિયાની માલપા ઊંધા નાખ અને એક દીધો સીતા પાડવા નો આવું ને, હે તરી તો રામધરીના ધાર વાળી હું વિહોજ નો હોય ભાઈ, વિહોજ નો હોય ભાઈ. મારી માયા માયા માયા, મારી માયા જોતી નથી, મૂડી જોતી નથી, મને આપી દો, મને ગરીબના ભાગ લે મારી વિહોતડી વિહોતડી. અરે બાપ, કોઈ ગાંડા લાવો, કોઈ ભવે ભવના દુખિયા લાવો, કદાચ મારી વિહોતની ધાર સડી જાય અને કદાચ અહીંથી મારી વિહોતનો કદાચ વધાવો મળી જાય અને ભલામણા ગમે એવા દુઃખ હોય ને જો પાણી કરીને પી ન જાય ને તો મારા રામધરીના ધાર વાળી મારી વિહોત ન હોય ભાઈ. કારણ કે જ્યારે જ્યારે મા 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 અને જગદંબા જોગમાં એમાં વિહોત આવ્યા છે. મજા આવે તો ડાકના તાલે તાળીનો દાદીઓ, કારણ કે જેના પટાકણમાં બેઠા છે એ વિહોત આવ્યા છે ત્યારે ભાવથી. ઓય, કારણ કે આની દિયા થાય ને તો કાયમ જીવનમાં આંજવાળા થાય હો. હા, આની દિયા થાય તો કાયમ જીવનમાં આંજવાળા થાય. હવે અડધી કલાકની વાર છે, અડધી કલાક પછી મારું તમારું બધાયનું નવું વર્ષ ચાલુ થઈ જાય છે. હા.